લોકસભાની આગામી ચૂંટણીમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તેની તકેદારી રાખવાની શિખામણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કાર્યકર્તાઓને આપી હતી. ઉમેરાના મેદાનમાં વિશાળ સભાને સંબોધતા પાટીલે જણાવ્યું કે વિધાનસભાની ચૂંટણીમાં પક્ષે માત્ર 3 લાખ મતને કારણે 26 બેઠક ગુમાવી છે, જેમાં પોરબંદર અને માણાવદર જેવી 20 બેઠકો માત્ર 5,000ની અંદરના માર્જિનથી ગુમાવી છે, નહીં તો ભાજપ પાસે 176 બેઠક હોત. સુરત ખાતે ભાજપા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે વિશાળ કાર્યકર્તા સંમેલનને સંબોધન કર્યું હતું, જેમાં હજારો કાર્યકરો સાથે પેજ પ્રમુખ અને કમિટીને ઝીણામાં ઝીણી કામગીરી કઈ રીતે કરવી અને તે માટે કઈ તકેદારી રાખવાની છે એનું પાટીલે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે આ વખતે મોદી હેટ્રિક કરવા જઈ રહ્યા છે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. ફ્રેશ ચહેરાને મેદાનમાં ઉતરાવીને નીતિ અંગે તેમણે કહ્યું કે આ સિનિયરોને પણ સરકારની મહત્વની નિમણૂકોમાં ધ્યાન રખાશે. કોંગ્રેસના નેતાઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે અને તેની સામે મોદીજી સામેના વિશ્વાસની લહેર ચાલી રહી છે. કદાચ ઉમેદવાર સામે નારાજગી હોય તો પણ મોદીના કારણે લોકો મત આપે છે. CR પાટીલે ગત વિધાનસભા પરિણામને લઈને ખાસ ટકોર કરતા કાર્યકર્તાને કહ્યું હતું કે વિધાનસભાના ચૂંટણીમાં 26 બેઠકો ખૂબ નજીવા માર્જિનથી આપણે હાર્યા હતા અને 20 જેટલી પોરબંદર, માણાવદર જેવી 20 જેટલી બેઠકો 5,000 કરતાં પણ ઓછા મતોથી હાર્યા હતા, જે દર્શાવે છે કે એક એક મત કેટલો કિંમતી હોય છે. માટે વિધાનસભા ચૂંટણીની જે ભૂલ થઈ એવી ભૂલ લોકસભા ચૂંટણીમાં ના થાય એનું ધ્યાન રાખવા ખાસ CR પાટીલે કાર્યકર્તાઓને ટકોર કરી હતી.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 2014ની અંદર પહેલી વાર પ્રધાનમંત્રી બન્યા. આ એકમાત્ર માઈનો લાલ એવો છે કે જેમણે ડંકાની ચોટ ઉપર કહ્યું કે મારે પ્રધાનમંત્રી બનવું છે. પાર્ટીએ જવાબદારી આપી અને એમણે પ્રવાસ શરૂ કર્યો. આજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે ગુજરાતને જે રીતે એમણે વિકાસના પંથે મૂક્યો હતો, એ જ ગુજરાત મોડલને આખા દેશના તમામ રાજ્યમાં લાગુ કરવા માટેના વચન સાથે જ્યારે એમણે ઝુકાવ્યું ત્યારે બધાને એમ લાગતું હતું કે ખબર નહીં કેટલી સીટ આવશે, પણ મોદી સાહેબને વિશ્વાસ હતો કે મારા એકલાના તાકાત પર સરકાર બનાવી શકીશ, એટલી સીટ હું મેળવી શકીશ. પહેલી વાર 283 સીટ જીત્યા. 5 વર્ષની અંદર કરેલા કામો અને ગુજરાત મોડલને લઈને બીજી વાર પણ 303 સીટ જીત્યા. અને હવે ત્રીજી વાર આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવા માટે હેટ્રિક કરવા જઈ રહ્યા છે, ત્યારે એમને હેટ્રિક થાય અને આવનારા દિવસોમાં દેશમાં જે વિકાસના કામોને જે એમણે ઝડપ આપી છે, જે ગતિ આપી છે, અને વધુ ગતિથી દોડાવાય એના માટે, દેશના હિત માટે, આપણી આવનારી પેઢીના ભવિષ્ય માટે આપણે મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા માટે તાકાત લગાવવી પડશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે સતત ત્રીજી વાર ગુજરાતની તમામ 26 બેઠકો પર 5 લાખથી વધારે મતોની લીડ લેવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જ્યારે જુદી જુદી કેટલી બેઠકો પર 7 લાખ અને 10 લાખ મતોની લીડનો લક્ષ્યાંક પણ રાખવામાં આવ્યો છે. ત્યારે આવનાર સમયમાં ભાજપ દ્વારા વધુ આક્રમકતા સાથે ચૂંટણી પ્રચાર કરી અને મતદાર સુધી પહોંચવા માટે વ્યૂહ રચના કરવામાં આવી રહી છે અને નક્કી કરેલા લક્ષ્યને હાંસિલ કરવા પ્રયાસ હાથ ધરવામાં આવનાર હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.